ભંગારિયા અને ચોરોની વધુ એક સાઠગાંઠ છતી થઈ છે. ભરૂચ અને સુરતના ચાર તાલુકામાંથી બાઇક ચોરી કરી તેને કટિંગ કરી સ્પેરપાર્ટ્સ વેચતી ટોળકીના સગીર સહિત ત્રણને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે વાહન ચોરીના નવ ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. ચોરેલી દસ જેટલી બાઇકના બાવન સ્પેરપાર્ટ્સ જપ્ત કરી બે આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
ભરૂચ અને સુરત જિલ્લાના ચાર તાલુકામાંથી દસ બાઇક ચોરી, સ્પેરપાર્ટ્સ કટિંગ કરતી વેચતી ટોળકીનો અંકલેશ્વર પોલીસે પર્દાફાશ કર્યો છે. અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયા દ્વારા એસપી મયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા કાર્યવાહી હાથ ધરી હતી. પીએસઆઈ એબી સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન કિશોરભાઈને બે યુવાનો શંકાસ્પદ બાઇક લઈને અંસાર માર્કેટથી સર્વિસ રોડ તરફ અંકલેશ્વર તરફ આવનાર હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે વોચ ગોઠવી કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર સાથે અન્ય ઈસમને કોર્ડન કરીને રોકાયો હતો. તેમની પાસે બાઇક અંગે પૂછતા જરૂરી દસ્તાવેજી પુરાવા રજૂ ન કરવા અંગે પોલીસે બાઇક ચેસિસ નંબરના આધારે બાઇક હાંસોટના વાલનેર સંજય દલપતભાઈની હોવાનું પોકેટ કોપ અંધારામાં જાણવા મળ્યું હતું, જેને લઈ પોલીસે સગીર તેમજ કાપોદ્રાના ઉસ્માન સઈદ સિદ્દીકીની ધરપકડ અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ શરૂ કરતા તેમના મિત્ર મુસ્તુફા મનિહારે હાંસોટ, પાનોલી, કોસંબા સહિત જિલ્લામાંથી દસ બાઇક ચોરી કરી હતી. તેને લઈ આવી તેઓને સ્પેરપાર્ટ્સ વેચી દીધા હોવાની તેઓએ ચોંકાવનારી કબૂલાત પણ કરાવી હતી, જેના આધારે પોલીસે માલ ખરીદનાર સલમાન અબ્દુલ કલમ અજમત અલી ચૌધરીની પણ ધરપકડ કરી હતી અને તેમની પાસેથી ચોરીની બાઇક ઉપરાંત વિવિધ બાઇકના સ્પેરપાર્ટ્સ મળીને કિંમત રૂપિયા એક લાખ ત્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે બાઇક ચોરી કરનાર ઉસ્માન સાઈદ સિદ્દીકી કાપોદ્રા અંકલેશ્વર, એક સગીર બાળક બાઇક ચોરી ચોરી કરનાર તેમજ મુદ્દામાલ ખરીદનાર સલમાન અબ્દુલ કલામ અજમત અલી ચૌધરી મીરાનગર અંકલેશ્વર લોકોની વિવિધ રીતે ધરપકડ કરી હતી. તેમજ અન્ય બાઇક ચોર મુસ્તફા મનિહાર અને માલ ખરીદનાર બિલાલ અહેમદ શાહ નોબલ માર્કેટ અંકલેશ્વરને વોન્ટેડ જાહેર કરાયા હતા. ઝડપાયેલા આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં નવ જેટલા બાઇક ચોરીના ભેદ ઉકેલાયા હતા. બાઇક ચોરોએ અંકલેશ્વર, હાંસોટ, પાનોલી, ભરૂચ, નવેથા અને કોસંબામાંથી બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
Ankleshwar B division police station દ્વારા એક મોટી સફળતા મેળવવામાં આવે છે, જેમાં તેઓ દ્વારા પોતાની ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ત્રણ જેટલા આરોપીઓને વાહન ચોરી એટલે કે બાઇક ચોરીના ગુનાઓમાં પકડી પાડવામાં આવેલ છે, જેમાં ભરૂચ જિલ્લાની તથા કોસંબાની એવી કુલ ટોટલ સાત જેટલી ચોરીઓ ડિટેક્ટ કરવામાં આવી છે અને વધુ પણ જો આવી ચોરીઓ મળી આવે તેવી પણ શક્યતા રહેલી છે. જેમાં હાંસોટની ચાર બાઇક ચોરીઓ, બે પાનોલીની તથા એક કોસંબાની બાઇક ચોરી છે એ ડિટેક્ટ કરવામાં આવે છે. આ જે છે એમને જે આરોપી પકડાયેલ છે એ ઉસ્માન જીકરી મોહમ્મદ સલમાન તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે એ એમાં મળી આવેલ છે. બે જેટલા આરોપીઓ તેમાં હાલમાં વોન્ટેડ છે. કુલ જે છે મુદ્દામાલ એ એક લાખ ત્યાસી હજાર પાંચસો જેવો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ ગુનામાં એવું છે કે આ જે ટોળકી જે છે તે ભરૂચ જિલ્લા તથા આજુબાજુના વિસ્તારોમાંથી બાઇકની ચોરી કરતા હતા. એ બાઇકને ચોરી કરી અને કોઈ એમના જે સ્થળ જે છે, ખાસ કરીને અંસાર માર્કેટ પાસે, ત્યાં લઈ જઈ અને ત્યાંનું કટિંગ કરી અને તેના સ્પેર પાર્ટ્સ છે એ વેચી દેવા માટેની આ આખી કાવતરું એ લોકો અંજામ આપતા હતા. એ બાબતેની ખૂબ મોટી સફળતા પોલીસને મળી છે. માનનીય આઈજી સાહેબ, એસપી સાહેબની સૂચનાઓના આધારે સતત પ્રયત્નમાં રહી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને આ સફળતા મળી છે.